ભાવનગર શહેર અને જિલ્લામાં શ્રાવણ માસના બીજા દિવસે અમુક તાલુકામાં સામાન્ય વરસાદ વરસ્યો હતો, જેમાં ભાવનગર, ઘોઘા, ગારિયાધાર, તળાજા અને જેસર પંથકમાં હળવા ઝાપટા વરસ્યા હતા. જ્યારે શહેરમાં દિવસભર માત્ર ઘનઘોર વાદળો છવાયેલા રહ્યા હતા, પરંતુ મેઘો મન મૂકીને વરસતો નથી. ભાવનગર જિલ્લામાં સરેરાશ માત્ર એક પોઈન્ટ ત્રણ મિલીમીટર જેટલો વરસાદ વરસ્યો હતો. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ભાવનગર જિલ્લામાં આજ સવારના છ વાગ્યા સુધીમાં વલભીપુરમાં ઝીરો મિલીમીટર, ઉમરાળામાં ઝીરો, ભાવનગરમાં બે મિલીમીટર, ઘોઘામાં બે મિલીમીટર, સિહોરમાં ઝીરો મિલીમીટર, ગારિયાધારમાં ત્રણ મિલીમીટર, પાલીતાણામાં ઝીરો મિલીમીટર, તળાજામાં ત્રણ મિલીમીટર, મહુવામાં ઝીરો મિલીમીટર તથા જેસરમાં ત્રણ મિલીમીટર વરસાદ વરસ્યો હતો. આમ ભાવનગર જિલ્લાના દસ તાલુકામાંથી પાંચ તાલુકામાં ઝરમર વરસાદ વરસ્યો હતો. પાંચ તાલુકામાં વરસાદથી વંચિત રહ્યા હતા. તારીખ બે ઓગસ્ટના રોજ મહત્તમ તાપમાન બત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું હતું, જ્યારે ન્યૂનતમ તાપમાન સત્યાવીસ ડિગ્રી નોંધાયું હતું, જ્યારે વાતાવરણમાં ભેજનું પ્રમાણ પંચ્યાસી ટકા નોંધાયું હતું અને ચૌદ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો હતો. તારીખ ત્રણ ઓગસ્ટના રોજ મહત્તમ તાપમાન બત્રીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી નોંધાયું હતું, જ્યારે ન્યૂનતમ તાપમાન પચીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું હતું, જ્યારે વાતાવરણમાં ભેજનું પ્રમાણ અઠ્ઠાણું ટકા નોંધાયું હતું અને ચૌદ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો હતો. તારીખ ચાર ઓગસ્ટના રોજ મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું હતું, જ્યારે ન્યૂનતમ તાપમાન છવ્વીસ પોઈન્ટ એક ડિગ્રી નોંધાયું હતું, જ્યારે વાતાવરણમાં ભેજનું પ્રમાણ ઇઠ્યોતેર ટકા નોંધાયું હતું અને દસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો હતો. તારીખ પાંચ ઓગસ્ટના રોજ મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું હતું, જ્યારે ન્યૂનતમ તાપમાન પચીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી નોંધાયું હતું, જ્યારે વાતાવરણમાં ભેજનું પ્રમાણ એકોતેર ટકા નોંધાયું હતું અને અઢાર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો હતો. તારીખ છ ઓગસ્ટના રોજ મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું હતું, જ્યારે ન્યૂનતમ તાપમાન પચીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું હતું, જ્યારે વાતાવરણમાં ભેજનું પ્રમાણ ઇઠ્યોતેર ટકા નોંધાયું હતું અને ચૌદ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો હતો. હવે વાત કરીએ સાબરકાંઠા જિલ્લાની, તો જિલ્લામાં છેલ્લા ત્રણ ચાર સપ્તાહથી સતત ભેજવાળું વાદળછાયું વાતાવરણ છતાં મેઘરાજા ઝરમર વરસતા હોય મોસમનો સરેરાશ બાવન ટકા વરસાદ નોંધાયો છે, જે પાછલા વર્ષની સરખામણીએ વીસ ટકાની ઘટ દર્શાવે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર છેલ્લા એક માસમાં બે ત્રણ વખત સાબરકાંઠા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ હતી. આગાહી મુજબ જિલ્લાના આકાશમાં વરસાદી વાદળો છવાય છે, પરંતુ મેઘરાજા મન મૂકીને વરસતા નથી.
હજુ પણ આગામી નવ અને દસ ઓગસ્ટ દરમિયાન સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર જિલ્લામાં ભારે વરસાદની સંભાવના હોવાનું હવામાન વિભાગે આંકલન કર્યું છે. સાબરકાંઠા જિલ્લામાં અત્યાર સુધીમાં મોસમનો સરેરાશ બાવન ટકા વરસાદ નોંધાયો છે, જેમાં પ્રાંતિજ તાલુકામાં સૌથી વધુ અડસઠ ટકા અને પોશીના તાલુકામાં સૌથી ઓછો સાડત્રીસ ટકા વરસાદ નોંધાયો છે. ગત વર્ષે છ ઓગસ્ટ સુધીમાં મોસમનો સરેરાશ સિત્તેર ટકા વરસાદ વરસી ગયો હતો. તે સમયે પણ પોશીનામાં સૌથી ઓછો પિસ્તાલીસ પોઈન્ટ નવ્વાણું ટકા વરસાદ થયો હતો. ત્યારબાદ ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના માછડી ગામના ચંદ્રકાંત મહેશભાઈ જાદવ, જેઓ ખોખરચોન ડેમ પરથી નદીના પૂરના પ્રવાહમાં તણાઈ જવાથી મૃત્યુ પામ્યા હતા, જેઓની બોડી આશરે એક કિલોમીટર દૂરથી મળી આવી હતી. જ્યારે આ જ ગામના પશુપાલક અરવિંદભાઈ દગડુભાઈ બાગુલ, જેઓની એક ગાય પણ પૂરમાં તણાઈ જવાથી મૃત્યુ પામેલ હતી. ડાંગ જિલ્લા પંચાયતના પશુપાલન વિભાગે પશુની બોડી કબજે લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જિલ્લા વહીવટી તંત્રે અવરોધાયેલા માર્ગ અવરજવર કરતા વાહન ચાલકો, રાહદારીઓ, પશુપાલકો અને ખેડૂતોને સાવચેતીના ભાગરૂપે આ માર્ગનો ઉપયોગ નહીં કરવા અને સૂચવેલ વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરવાની અપીલ કરી છે. ચોમાસાની ઋતુમાં ડાંગ જિલ્લાની વનાચ્છિત પ્રકૃતિને મન ભરીને માણવા માટે પ્રકૃતિ પ્રેમીઓ, પર્યટકો ડાંગ જિલ્લામાં ઉમટી પડે છે. ત્યારે અહીંના નદી, નાળા, કોતરો, જળધોધ, ખીણ પ્રદેશ, ડુંગરો, વૃક્ષો, વન્યજીવો વગેરે સાથે સેલ્ફી લેતા કે ફોટોગ્રાફી કરતા લોકો ક્યારેક અજાણતા જ પોતાના કે અન્યોના જીવનનું જોખમ ઊભું કરતા હોય છે. જેમને સભાનપણે અહીંના પ્રાકૃતિક નજારાને માણવા માટે જિલ્લા વહીવટીતંત્રે અનુરોધ કર્યો છે. જાહેર માર્ગો કે સાર્વજનિક પર્યટન સ્થળોએ આડેધડ વાહનો પાર્ક નહીં કરવા, જોખમી રીતે સેલ્ફી લેવા કે ફોટોગ્રાફી નહીં કરવા, નદી નાળા કે કોતરો કે જળધોધમાં નહીં ઉતરવા, વરસાદી વહેણ કે પાણી ભરાયા હોય તેવા માર્ગો કે પુલો ઉપરથી પસાર નહીં થવા સાથે ભૂસ્ખલનને કારણે બંધ કરાયેલા માર્ગોનો ઉપયોગ નહીં કરવા, કાયદો વ્યવસ્થા જાળવવા, લશ્કરો અને સ્વયંસેવકોને સહયોગ આપવા જેવી બાબતે વિશેષ જાગૃતિ સાથે પ્રજાધર્મ નિભાવવા જિલ્લા વહીવટી તંત્રએ સૌને ફરીવાર અપીલ કરી છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.